હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે બનાવશું બટેટાના કુરકુરે ગાંઠિયા. આ પાંચસો ગ્રામ બાફેલા બટેટા લીધા છે, તેને આપણે ઝીણી ખમણીથી ખમણી લઈશું. બટેટા સીણાઈ ગયા છે, તેમાં હાફ સ્પૂન આપણે સોલ્ટ એડ કરશું. પાંચસો ગ્રામ બટેટા સામે આપણે બસો ગ્રામ કોર્નફ્લોર લીધો છે. બટેટા પાણીવાળા અને કોરા પણ આવે છે. જે રીતે બટેટું હોય તે પ્રમાણે કોર્નફ્લોર એડ કરવાનો. વધારે પાણીનો ભાગ છોડે તો વધારે કોર્નફ્લોર એડ કરવાનો. ગાંઠિયા આપણા પરફેક્ટ અને કુરકુરા થાય તે રીતે કોર્નફ્લોર એડ કરી અને મિક્સ કરવાનું. બટેટા અને કોર્નફ્લોરમાં બે ટેબલ સ્પૂન આપણે લીંબુનો રસ એડ કરી અને સરસ મિક્સ કરી અને એકદમ સ્મૂથ બનાવી લીધું છે. કુરકુરા ગાંઠિયા તળાય અને એકદમ ક્રિસ્પી થઈ જાય પછી આપણે તેને બહાર કાઢી લેવી. તેની ઉપર મસાલો ભભરાવાનો હોય છે, તે એકદમ ચટાકેદાર અને tasty લાગે તે મસાલો આપણે બનાવી લઈશું. બે સ્પૂન લાલ મરચું પાવડર અને one and half spoon peri peri powder અને વન સ્પૂન આપણે સંસળનો પાવડર ઉમેરી અને સારી રીતે મિક્સ કરીએ. આપણો આ મસાલો રેડી. ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગાંઠિયાનો આ રીતનો સંસો આવે છે, તેમાં આપણે આ બટેટા કોર્નફ્લોરનું જે બનાવ્યું છે બેટર એ અંદર ભરી અને આપણે કુરકુરા ગાંઠિયા પાડીશું. અમારા બટેટાના કુરકુરિયાની રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. બંને બાજુ ફેરવી અને એકદમ કુરકુરા અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળાવા દેવાના છે અને કુરકુરા અને ક્રિસ્પી જો આ રીતના થઈ જાય એટલે તેને બહાર કાઢી લઈશું. આ બટેટાના કુરકુરે ગાંઠિયા તમે એકવાર બનાવી અને જરૂર ટ્રાય કરજો અને ટેસ્ટ કરજો. તમે બીજા ગાંઠિયા પણ ભૂલી જશો અને બાળકો બહારના કુરકુરિયા પણ માગશે નહીં. જે મસાલો બનાવ્યો છે તે ગરમ ગરમ ગાંઠિયા કાઢવી તેના ઉપર જ ભભરાવાનો છે. ગરમ ગરમમાં ભભરાવાથી મસાલો પરફેક્ટ સરખા બધું લાગી જાય છે અને એકદમ tasty કુરકુરે ગાંઠિયા બની જાય. મસાલે અને ચટાકેદાર કુરકુરે અને ક્રન્ચી આ બટેટાના કુરકુરે ગાંઠિયા રેડી. આ ગાંઠિયાની રેસીપી ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.